શેરીએથી કાન કુંવર અવતાર લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
હાલો
હાલો. એ હું તો ઝબકીને જોવાની શરીર લોલ, શુદ્ધ બુદ્ધ સરખાવી શરીર લોલ.
રાધા.
એ મેં તો દૂધ રે સાકર નો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. એ હું તો જમવા બેઠીને જીવન સાંભળાર લોલ, મુખેથી ગોળીઓ નવો તરે રે લોલ.
મારી શેરીએથી કાન પ્રભુની સરાર લોલ, મુખેથી મોરલી બજાવતા. મારા ડોક કેરો શણગાર, મારા હૈયા મારા ખુલે. જીવણથી નહીં રે જવા દયા, રાતલડી રોકુરે. પેરવા પાછે પટોળા હાથ હે છોડે.
એ આયા કૃષ્ણ રમાડે છે રાસ રમવાયા ને. એ સખી શરદ પૂનમની સરાત રમવાયા ને. એ સખી સાંદો ચડ્યો છે આકાશ રમવાયા ને. પછી દૂધે ભરી મીઠી તલાવડી અને એની મોતીડે બાંધી સિપાળ. પછી કૃષ્ણજી ધોવે છે એના ધોતિયા. રાધા
આ ધોતિયા ધોઈ નાખો.
હે? પછી કૃષ્ણજી ધોવે છે એના ધોતિયા. હે રાધા રાણી પાણી નાની આમ સહી વાર હાલો ને. એ સખી સાંદો ચડ્યો છે આકાશ રમવાયા ને. આયા કૃષ્ણ રમાડે છે રાસ રમવાયા ને.
ઉમિયાને લાગુ પાય સૈવર સાલોને.
જાઓ.
માતા ઉમિયાને લાગુ પાય હૈવર હાલોને.
એ હા ગોપી.
અરે કયું છે તારું ગામ?
એ તારું કયું ગામ?
અને આ કોનો છો તું બેટડો?
એ ગોપી.
અને આ કઈ છે તારી જાતડી?
ફેરે ફેરે મહી માખણ ચોરીને પ્રભુ તમે નીકળી જાવ છો, પણ આજ તો એડ્રેસ પાકું આપવું જ પડશે.
હા, અને આ માસીથી હલાને તોય માખણ વેચવા આવે ને એનું ધોડી નાખે છે.
એટલે ભગવાન આજ તો તમારે એડ્રેસ પાકું આપવું જ પડશે.
હા બસ, એટલે અમને ખબર પડે જશોદા માને કેવા આવી.
હે ગોવાળ દઈ દો તમારા નામ મધુરી વેણવા દો.
ગોવાળ
ગોવાળ દઈ દો તમારા નામ મધુરી વાલા વેણવા દો.
એ આયા કાનો રમાડે છે રાજ રમવા આવો ને. આયા કૃષ્ણ રમાડે છે રાજ રમવા આવો ને. એ સખી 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 સાલો ચડ્યો છે રાજ રમવા આવો ને. પછી આ નામ કુળ છે અમારી જાતડી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું લખી લઉં.
શું કે છે એ?
યાદવ કુળ છે મારી જાતડી. હાલો લખ્યું.
યાદવ, યાદવ એનો ઇંગ્લિશમાં સ્પેલિંગ શું થાય?
હા, એ હું લખી નાખી. તને પાછું ભણેલી ને મને બધું આવડે.
શેખ યાદવ. આહિર, આહિર, આહિર.
હા હા હા, આ પછી
પછી પ્રભુ
એ જ રાધા યાદવ કુળ છે અમારી જાતડી
લખ ને,
અને રાધા ગોકુળ છે મારું ગામ.
એ તો અમને ખબર જ છે.
એ તો અમને ખબર છે, ન્યાયા ચોર જાજા છે.
હા,
એ જ નંદ બાબાનો શું લાડકો
એનું જ મોઢું આડું આવે.
ઓલી બે માને બે બાપ નો.
હા, ઈ હા, ઓય બે માને બે બાપે.
એકાન
હા,
એકાન એકાન કુંવર છે મારા નામ રમવા આવો ને.
નંદ બાબા નું મોઢું જ આડું આવે છે અમને.
એવા એકાન કુંવર છે નામ રમવા આવો ને.
જય હો.
આયા કૃષ્ણ રમાડે છે રાજ રમવા આવો ને. એ સખી શરદ પૂનમની રાત રમવા આવો ને. એ આયા કાનો રમાડે છે રાસ રમવા આવો ને. અરે કાય બાબાની શું બેટડી
એ આ તો આપણી માથે
અને તું છે તમારા નામ.
અમને કહો
રાધા, તમે મારી પાસેથી એડ્રેસ લઈ લીધું છે, પણ તમારું એડ્રેસ
હા, હું મારું આપું.
અમારું એડ્રેસ આપી કાંઈ અમારે કાંઈ આધાર કાર્ડ વગરની થોડી છે.
હા, એ ભાણ ભકુની હું બેટડી,
આણ ભીખુભાની બેટડી
હા, અને વળી બરસાના મારું ગામ. એ રાણી રાધા છે મારું નામ, રમવા આવો ને. એ રાણી રાધા છે મારું નામ, સૈબર હાલો ને. રાણી રાધા છે મારું નામ, સૈબર હાલો ને. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન કાનુડા ક્યાં રમી આવ્યા.
ક્યાં રાધા?
હા, પીળા પીતાંબર ક્યાં ભૂલી આવ્યા.
ક્યાં ભૂલી
હા, પીળા પીતાંબર વાલા ક્યાં ભૂલી આવ્યા. એ જપોથી કોનો ચોરી લાવ્યા, ઓ કાન કાનુડા ક્યાં રમી આવ્યા. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા.
માથાના મુકુટા પ્રભુ ક્યાં ભૂલી આવ્યા?
હા, આનો બીજો
મુરલીથી કોની ચોરી આવ્યા? ઓ કાન કાનુડા ક્યાં રમી આવ્યા?
મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા. એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા.
હા રાધા.
મોખડી રે મોરલી ક્યાં ભૂલી આવ્યા. એ મોખડી રે મોરલી ક્યાં ભૂલી આવ્યા. એ ભાવો તે કોનો ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા. હા
આ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા? બોલી કૃષ્ણ કનૈયા લાલ. હવે આ ભગવાન સોળે શણગાર સજીને ક્યાં જવાના છે પૂછી તો જો.
પ્રભુ, અને પાછી મુખ ઉપર ઉદાસી તો જો.
હા,
ભગવાન ભલે આપણે બાધે, પણ આટલું બધું મુખ ઉદાસ ન હોય.
ઈ તો બધા એના ડ્રામા છે.
એ તો અમને ખબર જ છે, આપણને ખબર જ છે કે. અને તમે કયો નંદ બાબાનો બેટડો, એટલે નંદ બાબાનું મોઢું આડું આવે છે, નકો તો
હા,
હા,
કેદુણા માયરા ન હોય, જાલી લીધા હોય.
મારા હું તો કેસ કરી નાખું.
અરે ગોપી, તમે એટલું બધું શા માટે રાધાને બોલો છો?
બોલે જ ને, એ પછી મને સંભળાવે કાંઈ કે બહુ કાનો કાનો કરતી ફરસ, આ બધું બોલે છે પછી.
પણ જો ભગવાનની ચોરમાં ગણતરી છે.
હા, એ તો છે જ.
હું નથી કહેતી હો, આખું ગોકુલ, મથુરા, બરસાના, આગ્રા ન્યા લગીની આમ જો માણા વાતો કરે છે, હું નથી કહેતી હો, હું નથી કહેતી.
આખું ગોકુળ ગામ કે છે. આપણે ક્યાં કહે છે?
પણ રાધાજી, કોઈ સડાવે એમ ન સડાય.
હા,
લે
હું તમને કોઈ દી ખોટું કહું છું કાંઈ?
તમે તો પ્રભુ મને પાસે ખોટું નથી, એમ તો મને તમારા વગરે ન હાલે હો પ્રભુ.
તો રાધાજી, કદાચ મેં ચોરી કરી હોય તો તમારા મૈડાની, બીજું કાંઈ?
હા, બીજું ક્યાં પ્રભુ અમારા પાસે સોરવા જેવું કાંઈ હોય? બાય
માટલા, આ
તો પછી
માણા પાસે માટલા રોજ નવા લેવા પડે
માટલા ફોડી નાખે ઈ
ગોપી
છે.
રોજ લેવા લેવા પડે. અરે 300 રૂપિયા માટલું આવે છે તારે.
અતિ પ્રિય મને, ગોપી અતિ પ્રિય મને માખણ છે, એ માટે તમે મને ન આપો એટલે હું તમારા મટકા નો ફોડું.
હા, પરમદી તમે આ માસીનું માટલું ફોડી નાખ્યું, ઘરે જઈને કેટલા રોયા હતા એ.
ઈ બધી વાત મૂકતો, ભગવાન જવાના છે ક્યાં?
હા, ભગવાન જવાના છે ક્યાં? ભગવાન શીખ જવાના છો?
અરે રાધાજી, પોકરણગઢથી મારા લાડીલા અને પ્રેમીલા ભક્તરાજા અજમલ આવ્યા છે, એમની હંગાત હું વચને બંધાણો છું. રાધાજી, મારે અને મારા મોટા ભાઈ હળધારી બળદેવ બંને ભાઈને પોકરણગઢ અવતાર ધારણ કરવાનો છે. રાધાજી,
ભલે પ્રભુ.
પણ અમારું શું એમ પૂછતો ખરી?
અમારું
રાધાજી અહીંયા અહીંયાની પ્રીત છે, તમને પણ ખબર છે, કૃષ્ણ હોય ત્યાં રાધાજી હોય જ.
આ બોલવામાં કાચી પડે છે,
હા હોય. મને ભગવાન બીક લાગે પછી મારે બોલતા નથી 3 દિન, તારે તો પછી વહી જવું હોય.
એ કે બીક લાગે છે.
અમને બેને બધાવાની કોશિશ કરતી ને એવો જરાય. હા
અરે જો તો ખરા, હું કાંઈ બોલી
કેમ રાધા, મેં ના નથી પાડી તમને?
લે અત્યારે એક થઈ ગયા.
પગ તમે જાઓ ને એટલે અમને લેતા જાજો.
કાંઈ નહીં રાધાજી, હું તમને વચન આપું છું કે ઉમરકોટના સોઢા રાજાની ઘરે તમે પુત્ર તરીકે અવતાર ધારણ કરજો. 18 અંગો કાળો કોઢ હશે, રજપૂતનું સંતાન કોઈ લીલુડું શ્રીફળની શિકારે ત્યારે રામદેવ અવતારમાં હું શિકારીશ. રાધા, અમારું વચન છે તમને.
ભલે પ્રભુ,
તને કોઈ ગમે એટલા જોવા આવશે ને તને નાપાસ જ કરશે, સમજે? ડિવોર્સ જ લઈ લે તારી હારે, પછી ભગવાન તને સ્વીકારશે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. કા પ્રભુ, ભલે કાંઈ વાંધો નહીં. તું રાધા જા તો હું આવું, 5 મિનિટમાં આવી.
બરાબર? તાર બા મને પૂછશે
એમ કે છે વાહે રહી ગઈ.
તો પાછી કવરેજમાં લઈ ગયા, ફોન બોન કરવી તો.
હા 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 હા,
હા, પછી આમ તો કહી જશે ટાવર કવરેજમાં નથી રહેતી.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાલ ઘડીક તો બીજાને મારા કાન કરવી મારા હાચા દિલડાની વાત. એ ઘડીક તો ઉપાડ્યો ને મારા કાન, ઘડીક તો બીજાને મારા કાન કરવી મારા હાચા દલડાની વાત.
ના રાધા,
પ્રીત મેં તો પાલવડે બાંધી, કાના તારી માયા મને લાગી. પ્રીત મેં તો પાલવડે બાંધી, મોહન તારી માયા મને લાગી.
નહીં રાધાજી, અહીં હિંમત રાખો, આવા રુદન ન કરો રાધા.
વૃંદાવનમાં વાટલડી રે જોતી, કાના મારી નાખલડી રોતી.
નહીં રાધા, એ ઘડી તો થોભી જાને રાધિકા, મારે કરવી મારા મનની વાત. એ પ્રીત મેં પાલવડે બાંધી, રાધા મન માયા તારી લાગી.
રોવે તારી જશોદા માવડી, રોવે ઓલી ગોકુળની ગાવડી.
હું જાણું છું રાધિકા.
એ ઘડીક તો ઉભાર્યો ને મારા કાન, ઘડીક તો થોભી જાઉં મારા શ્યામ, કરવી મારા હાચા દિલડાની વાત. આ ઘડીક તો થોભી જાને મારા કાન, ઘડીક તો રોકાઈ જાને મારા શ્યામ, કરવી મારા લાલા નાની વાત, કરવી મારા હાચા રોટીલાની વાત, કરો મારા દલડાની.
હા રાધા.
જોજે પ્રભુ, દીધેલા કોલ ભૂલી ન જતા, યોગ્ય યોગ્ય પહેરી રાખી છે તો સાથે રાખજો મારા શ્યામ.
અરે રાધાજી,
આપણે બધા જોરદાર એકવાર દ્વારકાધીશની જય બધા ઊંચા હાથ કરીને બોલાવશું. બોલીએ દ્વારિકાધીશની, રણછોડ રાયની. અને એક તાલીના ગગડાટથી આપણે આપણા અમારા દાદા અહીં બેઠા, અમે આવ્યા ત્યારના આપણે 9 વાગે જ્યારે રામા મંડળ ચાલુ થયું ત્યારથી અત્યાર લગી એમને એમ કરતાલ વગાડે છે દાદા. આ નરસિંહ મહેતાની જેમ કરતાલ વગાડે છે. તો જોરદાર તાલીની આ ગડગડાટથી આપણા આ કરતાલ વાળા દાદાને વધાવો. હા હા, હાલો પ્રભુ હું જાઉં છું હો.
હા રાધાજી,
પ્રભુ હું જાઉં,
હા જાઓ.
તમને મૂકીને જવાનું મન નથી થતું.
ના ના રાધાજી,
પ્રભુ હું જાઉં.
ઓહો.